કહેવત છે કે જે પોષતું તે જ મારતું. વર્તમાન સમયમાં આ જ બાબત ટેકનોલોજીને પણ લાગુ પડે છે. મોબાઈલ ફોનના લીધે જ કેટલીય બાબતો અત્યંત અઘરી હતી તે હવે સામાન્ય બની ગઈ છે. મોબાઈલ ફોન ફક્ત વાતચીત કરવાનું જ સાધન ન રહેતા હવે નાણાકીય વ્યવહારનું પણ સાધન બની ગયું છે. લોકો શાકભાજી લેવાથી લઈને બસની ટિકિટના રૂપિયા પણ મોબાઈલ ફોનથી જ ચૂકવે છે. મોબાઈલ ફોન ફક્ત ફોન ન રહેતા નાણાકીય વ્યવહારનું જાણે સાધન બની ગયું છે. આજે સ્થિતિ એવી છે કે કોઈ વ્યક્તિ પાસે મોબાઈલ ન હોય તો તેની કલ્પના કરવી અઘરી બની જાય છે. પણ જેમ દરેક બાબતના સારા પાસા હોય છે તેમ તેના નરસા પાસા પણ હોય છે. મોબાઈલની સંખ્યા વધવાની સાથે સાથે હવે દેશમાં Cyber ગુનાનું પ્રમાણ પણ વધતું જોવા મળ્યું છે. આજે કદાચ દાયકા પહેલા ભારતીયોએ ક્રાઇમનો જે શબ્દ પણ સાંભળ્યો ન હતો તેવો શબ્દ Cyber Crime હવે રોજ સાંભળવા મળે છે. આ Cyber ક્રાઇમનો વ્યાપ દિવસ વીતવાની સાથે સતત વધતો જાય છે. પહેલા તો વ્યક્તિના બેંક ખાતા સુધી તે વ્યક્તિની જે પહોંચ હતી તે વ્યક્તિની સીધી છેતરપિંડી કરવું અઘરું બની જતું હતું. આ સિવાય લૂંટ કરવી હોય તો ગુનેગારે રીતસર બેંકમાંથી રૂપિયા નીકળતી વખતે વ્યક્તિને આતરવો પડતો હતો. હવે પરિસ્થિતિ તદ્દન ઉલટી થઈ ગઈ છે. આજે સ્થિતિ એવી છે કે કોઈ વ્યક્તિને લૂંટવા માટે તેને હાથ લગાવવાની પણ જરૂર નથી. આજે જે પણ વ્યક્તિ મોબાઈલથી ટ્રાન્ઝેક્શન કરતો હોય છે તે વ્યક્તિ સીધો Cyber ક્રિમિનલના હાથમાં આવી જાય છે. તેમાં પણ Cyber ગુનેગારો મુખ્યત્વે વૃદ્ધો અને મહિલાઓને સૌથી વધુ લક્ષ્યાંક બનાવે છે. તેઓ જોઈએ તેવા ટેકનોલોજી સેવી હોતા નથી. આ ઉપરાંત તેઓ ઝડપથી ગભરાઈ પણ જાય છે. તેઓનું મનોબળ તેટલું જ મજબૂત હોતું નથી જેટલું યુવાનોનું હોય છે. Cyber ગુનેગારોએ પાસે લોકોને છેતરવાના એવા નવા નવા કિમિયા હોય છે કે લોકો ભરમાઈ જાય છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે Cyber ગુના અંગેનો તેનો વાર્ષિક અહેવાલ જારી કર્યો છે. અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસની વચ્ચે ભારતમાં ચૌદ હજાર પાંચસો કરોડ રૂપિયાની Cyber છેતરપિંડી થઈ ચૂકી છે. દેશમાં Cyber ગુનાની લગભગ બે પોઈન્ટ સોળ કરોડ ફરિયાદ અત્યાર સુધી નોંધાઈ ચૂકી છે. Cyber Crime અંગેના અહેવાલ અનુસાર ફરિયાદીઓની સંખ્યા બે હજાર એકવીસમાં એક લાખ છત્રીસ હજાર છસો ચારથી વધીને બે હજાર બાવીસમાં પાંચ લાખ તેર હજાર ત્રણસો ચોત્રીસ અને બે હજાર ત્રેવીસમાં અગિયાર લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ઓગણીસ થઈ ચૂકી છે. બે હજાર ચોવીસ માર્ચ સુધીમાં ત્રણ લાખ એક્યાસી હજાર આઠસો ચોપન ફરિયાદો નોંધાઈ છે. મંત્રાલયે રિપોર્ટમાં જણાવ્યું હતું કે નવી નવી ટેકનોલોજી Cyber ગુનેગારોની ઓળખ કરવામાં અને તેના પર કાર્યવાહી કરવામાં વધારે મહત્વની ભૂમિકા પણ ભજવી જાય છે. આ અહેવાલમાં તે પણ જણાવવામાં આવ્યું છે કે ભારતીય અપરાધ સમન્વય કેન્દ્રએ સક્રિય કાર્યવાહી માટે ગુપ્ત જાણકારી અને સંકેત શેર કરવા માટે ગૂગલ અને ફેસબુક સાથે ભાગીદારી કરી છે.
Cyber અપરાધી ગુનો શરૂ કરવા માટે ગૂગલ સેવા પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે. અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે એડવર્ટાઇઝમેન્ટ પ્લેટફોર્મ સરહદ પારથી ટાર્ગેટ એડવર્ટાઇઝમેન્ટ માટેની સગવડ પણ પૂરી પાડે છે. અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે પીગ બુચરિંગ સ્કેમ કે ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ એક વૈશ્વિક ઘટના છે. તેમાં મોટા પાયા પર મની લોન્ડરિંગ થાય છે અને તેમાં Cyber સ્લેવરીને સમાવેશ પણ કરવામાં આવે છે. અહેવાલ મુજબ બેરોજગાર યુવાનો, ગૃહિણીઓ, વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદ લોકોને લક્ષ્યાંક બનાવવામાં આવે છે. આ લોકોને રૂપિયા મળતા હોવાથી ઝડપથી ગુનો કરવા તૈયાર થઈ જાય છે. આવા લોકો કોઈને કોઈ લાલચમાં Cyber ગુનેગારોના હાથમાં સપડાય છે અને મોટી રકમ ગુમાવે છે. તેમાં કેટલાય તો એવા હોય છે કે જેમણે ઉધારમાં રૂપિયા લઈને રોકાણ કર્યું હોય છે. તેઓની સ્થિતિ વધારે કફોડી થઈ જતી હોય છે. આ Cyber ગુનેગારોથી લોકોને બચાવવા માટે ગૃહ મંત્રાલયે તેની એડવાઇઝરી પણ જારી કરી છે. ગૃહ મંત્રાલયનું કહેવું છે કે તે સૌથી પહેલા તો કોઈ અજાણ્યા નંબર પરથી ફોન કે કોલ ઉપાડવો જોઈએ જ નહીં. તેમાં પણ વોટ્સએપ કોલ તો ક્યારેય ન ઉપાડવો જોઈએ. આ સિવાય કોઈ પણ પ્રકારના અજાણ્યા મેસેજને ન જુઓ, તેનો જવાબ પણ ન આપો. લિંક આવે તો લિંક પર પણ ભૂલથી ક્લિક ન કરો. આ ઉપરાંત ટ્રુ કોલર જેવી એપ ફોનમાં રાખો, જેથી અજાણ્યો ફોન કોનો હતો તે જાણી શકાય. સ્પેમ કે અજાણ્યા કોલ્સથી બચવા માટે કોલ બ્લોક કરો કે તેના માટે do not disturb અપનાવો. ઓડિયો વિડીયો કોલ્સને ક્યારેય મેન્યુઅલી ન ઉઠાવો. મોટાભાગના કૌભાંડીઓ આ પદ્ધતિ અપનાવે છે. તેમાં આ કોલને રિજેક્ટ કરી શકો છો કે વોઇસ મેલ પર તેને મોકલી પણ શકો છો. અજાણ્યા વિડીયો કોલથી ડેટા ટ્રાન્સફર થવાનો પણ ભય છે, જેનો દુરુપયોગ થઈ શકે છે. આ ઉપરાંત વીજળીનું બિલ અપડેટ થયું નથી, ગેસનું બિલ અપડેટ થયું નથી, તેથી કેવાયસી અપડેટ થઈ નથી તેવા ઘણા મેસેજ આવતા હોય છે અને કોલ પણ આવતા હશે. ભૂલથી પણ તેને ગંભીરતાપૂર્વક ન લો, તેનાથી ડરો નહીં, તેને ડિલીટ જ મારો. તેની સાથે સાથે જેનું બિલ હોય તેની એપ્લિકેશનમાં જઈને પેમેન્ટ કરવાનું રાખો. પેમેન્ટ હંમેશા ઓથોરાઇઝડ રૂટે જ કરો, નવા રસ્તા પસંદ ન જ કરો. આ ઉપરાંત કોઈ પણ કંપનીનો કસ્ટમર કેર નંબર ગૂગલ પર ક્યારેય સર્ચ ન કરો. તેના બદલે તે કંપનીની વેબસાઇટ પર જઈને તેને સર્ચ કરવાનો આગ્રહ રાખો. સોશિયલ મીડિયા કે વોટ્સઅપ પર આવતી કોઈ પણ પ્રકારની લલચામણી ઓફરનો હિસ્સો બનવાનું ટાળો. તેની સાથે જ પૂરતી ચકાસણી વગર ક્યારેય ન જોડાઓ. શેર બજારમાં કમાણી કરવાના દાવા કરી આપતી ઓફરોથી તો ખાસ બચો. તમારું ખાતું ક્યારેય ખાલી કરી નાખશે તેની આપને ખબર પણ નહીં રહે. આ ઉપરાંત તમારા સગા સંબંધી જેવા જ અવાજ કાઢીને કોલ આવે તો તેનાથી બચવાનું રાખો, ડરી ન જાઓ, તાત્કાલિક કોઈ નિર્ણય ન લો, રાહ જુઓ, કન્ફર્મેશન લો, ખરાઈ કરો, પછી જ નિર્ણય લો. આ પ્રકારની ચોકસાઈથી તમે ચોક્કસથી ફ્રોડ થવાથી બચી શકો તેમ છો.